સરથાણા સીમાડા નાકા પાસેની હોમટાઉન હોટલમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો crime બ્રાન્ચની ટીમે આઈસીયુએડબ્લ્યુ સેલના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. રેડ દરમિયાન બે ગ્રાહકો કઢંગી હાલતમાં પકડાયા હતા. પોલીસે હોટલના મેનેજર, બે ગ્રાહકો તેમને વિદેશી યુવતી સપ્લાયર કરનારા સહિત ચારને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરતમાં ગેરકાયદે ચાલતા સેક્સ રેકેટ અને દેહ વેપારને બંધ કરાવવા surat police કમિશનર દ્વારા અપાયેલા આદેશને લઈને surat crime બ્રાન્ચની આઈયુસીડબ્લ્યુ ટીમે મેદાને હતી. ત્યારે બાતમીના આધારે સરથાણા પોલીસ મથકની હદમાં સરથાણા સીમાડા નાકા પાસેના હોમટાઉન હોટલમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી બે વિદેશી યુવતીઓ સહિત ચાર લલનાઓની ધરપકડ કરાઈ છે, જ્યારે બે ગ્રાહકોને કઢંગી હાલતમાં પકડવામાં આવ્યા હતા. સ્થળ પરથી હોટેલ મેનેજર વિવેક પટેલ, વિદેશી યુવતીઓનો દલાલ ચિરાગ ઉર્ફે લાલોમ લવજી કોયાણી અને ગ્રાહકો રાજ અશ્વિન ગાજીપરા તથા શનિ લક્ષ્મણ ભોયને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે સંદીપ ઉર્ફે સેન્ડી અશોક પટેલ ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. હોટલમાંથી પોલીસે કોન્ડોમ, 50,000ની રોકડ રકમ, પાંચ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો છેલ્લા 10 મહિનાથી આ હોટલમાં સેક્સ રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટથી ડેઇલીની 1 લાખ રૂપિયાની કમાણી થતી હોવાની પણ વાત છે. વિદેશી યુવતીઓ પાસે કરાતા દેહ વ્યાપારના ધંધામાં ગ્રાહક દીઠ 5થી 6 હજાર લેવાતા હતા, એ તો રોજના 30થી 40 ગ્રાહકો આવતા હોવાની પણ વાત થઈ છે.